તો ઉત્તર ભારતમાં ઠંડીનો જોરદાર ચમકારો જોવા મળ્યો. જમ્મુ કાશ્મીરમાં શૂન્યથી માઇનસ આઠ ડિગ્રી સુધી પારો ગગડ્યો છે. જમ્મુ કાશ્મીરના માઇનસ આઠ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. દાલ લેક બાદ વુલર ઝીલના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો કાતિલ ઠંડીને કારણે જામી ગઈ છે આ વુલર ઝીલ. વુલર ઝીલમાં જામી છે બરફની પરત. જમ્મુ કાશ્મીરના દ્રશ્યો અને સતત ઘણા દિવસથી જમ્મુ કાશ્મીરના વિડીયો પણ સામે આવી રહ્યા છે. અદ્ભુત વાતાવરણ અને તે બધાની વચ્ચે આપ જુઓ, તાપમાનનો પારો પણ ગગડ્યો છે. જે લેક છે ત્યાંની એ જામી ગઈ છે અને ત્યાંના સ્થાનિક વ્યક્તિ છે એ દ્રશ્યો બતાવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના આ દ્રશ્યો છે અને સતત પર્યટકો છે આ મોસમની મજા માણવા માટે ત્યાં પહોંચી રહ્યા છે.
Var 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 çaksın ki.
તો ઉત્તર ભારતમાં જોરદાર ઠંડી વધી છે. આ બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરની આ બંને લેક, આ ઝીલ છે વુલર ઝીલ અને દાલ લેક ખાતેના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે અને સતત આ વિડીયો થોડા સમયથી સામે આવી રહ્યા છે અને આ જ સમયગાળો છે જમ્મુ કાશ્મીરમાં જો જવું હોય અને પર્યટકોની સંખ્યા પણ સતત દિવસે ને દિવસે વધી રહી છે.
Şak var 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 çaksın ki.